જોરદાર જોરદાર તાળીઓ વધાવી લઈએ. ખૂબ સરસ, ખૂબ સરસ.
મિત્રો મિત્રો બીજી એક બીજી એક જાહેરાત જાહેરાત અને સૂચના જે કેવું તે પણ આપણે આપણે સાડત્રીસ સાડત્રીસ સમૂહ લગ્ન કરી રહ્યા છીએ ત્યારે ત્યારે આ વર્ષે જ આપણે આપણે ઓછામાં ઓછી સંખ્યા નોંધાઈ છે અહીંયા. સોળ સોળ નવ દંપતી પ્રભુત્વમાં પગલા માંડી રહ્યા છે ત્યારે ત્યારે હું આપ સૌને નમ્ર વિનંતી કરું કે આપણે જ્યારે સમૂહ લગ્ન ઘરે કરીએ છીએ ત્યારે આપણે આપણે ખોટા ખર્ચા બીજા બીજા બહુ વધારે વધારે કરીએ, જેવા કે જેવા કે આપણે આપણે લગ્નની આગળની આગળની ડીજે વગાડવું વગાડવું વરઘોડા કાઢવા કાઢવા મોટી સંખ્યામાં જમણવારો કરવા કરવા આ એક સમૂહ લગ્ન જો આપણે જો આપણે હોય તો હોય તો આવા એક ખર્ચાઓ બંધ કરો કરો એવી આપ સૌને નમ્ર વિનંતી છે. આપણે સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં અહીંયા જોડાઈએ જોડાઈએ એના માટે માટે આપણે આગ્રહ આગ્રહ રાખીએ. સમાજ આવો આવો મોટો પ્રસંગ કરી રહ્યો છે ત્યારે આપણે આનો લાભ લઈ અને સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં જોડાઈએ. આભાર આભાર.
સુરત સુરત ગુર્જર સમાજના પ્રમુખ અનિલભાઈ અનિલભાઈ ટાંક અને સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અજીતભાઈ ગોહિલની ત્રીજી ટર્મ છે. અમારા સુરતની ખાસિયત છે કે અહીંયા સરળ સ્વભાવના ને સરળ લોકો પણ મોટા હોદ્દાઓ સુધી પહોંચે છે. જે પોતે તો પોતાના મોઢેથી ક્યારે વખાણ નથી કરતા, પણ પણ એક સમાજના કાર્યકર્તાની રૂએ આપણે તો અમે બધા નોંધ લઈએ લઈએ છીએ ને બીજા તમામ હોદ્દેદારો વતી, કારોબારી વતી શ્રી અજીતભાઈ ગોહિલનું અને અનિલભાઈ ટાંકનું ફરી એકવાર સન્માન કરવાની ઈચ્છા છે. એ બધા કારોબારી સભ્યોની લાગણી લાગણી છે. તો એની માટે સૌ કારોબારી સભ્ય આગળ આગળ આવશે.
મારા ફાધર રવજીભાઈ રણછોડભાઈ ચાવડા, એમની ભાવના એવી હતી કે મારા સુરતની અંદર એક સમાજને એકઠો કરવા માટે એક સમાજની સોસાયટી બને અને એક મારા સમાજની વાડી બને, એ ભાવનાથી એ શિલ્પી સોસાયટીનું આયોજન કરી અને એની અંદર જે કંઈ જમીન હતી એ મારા ફાધરના મારા નામે હતી. ફાધરે એને સમાજની વાડી માટે દાનમાં ડિક્લેર કરી હતી. એ રીતે સમાજ સાથે પ્રવૃત્તિ ચાલુ કરવામાં આવી અને સમૂહ લગ્નની અંદર પણ આ ગામવાઈ જમાડવાના દાતાની પણ અમારે ભેસ્તર ગામના વસતા ભાઈઓની પ્રેરણાથી બધાએ અમે આ સબ શરૂઆત પહેલાં રામનગર સેવાભાવી મંડળે એ મંડળ થકી હતી, પણ ગામવાઈ જમાડવાના દાતા ભેસ્તર ગામની શરૂઆત અમે કરાવી હતી. અને આજે ભાઈઓ બે મિનિટ બે મિનિટ પ્લીઝ, થોડી ચર્ચા થઈ તો આ કહેવત છે કે ખેતરની અંદર બીજા ખેતરમાં જવું હોય તો અસલ ગામડામાં કેડી હતી, પણ એ કેડી પાડવી અને એના ઉપર ચાલીને શુભ શરૂઆત કરવી એ મહત્વ છે. દરેક કાર્યોની અંદર કોકે પહેલ કરવી પડે. તો જે અત્યારે આપણા નવસારી સમાજના ટ્રસ્ટી અને આગેવાન એમની ખૂબ ખૂબ મહેનતથી આજે નવસારી સમાજનું નામ ઊંચું અને ગૌરવ અપનતું જે કાર્ય કરી રહ્યા છે એવા અશ્વંતભાઈ ધનાણી સાહેબની અહીંયાથી ખૂબ અને એમને બોમ્બે બી મહાસભાનું આયોજન કર્યું, તો એના વિચારોને અનુલક્ષી અને હું એમના વિચારોને અનુલક્ષીને હું પ્રથમ સુરતની અંદરથી એને જાહેરાત કરું છું. અત્યારે
હું જણાવવા માંગુ છું
અને હું અહીં
મારા છોકરાઓને
મારા છોકરાઓને મેં કહી દીધું છે કહી દીધું કે મારી પાછળ તમારે કોઈ કોઈ પણ દાડો કે કોઈ પણ કાણિયાને બોલાવવા નહીં. પણ કાણિયાને બોલાવવા નહીં, બરાબર? જે કંઈ તમારે વૈદિક રીતે વિધિ કરવી હોય એ કરજો કે ભાઈ એક દિવસ આપણે સ્થાનીય બેસણું રાખી લેવું, પણ બહારગામથી કોઈને પણ કાણિયા તરીકે બોલાવવા નહીં. અને મારી પાછળ જે જમણવાર એ પણ કરવું નહીં. જે અગિયારમાના ઘરના જે કોઈની બોલી એ કરવું એ કરજો. કારણ કે મેં હંમેશા જમાડી અને જમવાવાળો માણસ છું. મેં ખૂબ સમાજને મારા ફાધર પાછળ, મધર પાછળ, મારા ઘરવાળાની પાછળ ખૂબ બધાને અગિયારમાના, લગ્નમાં, બારમામાં બધાને ખૂબ જમાડ્યા છે. એટલે મેં કીધું તમને કોઈ નહીં કહેશે કે આ તો તમે લોકોએ ખાધું છે તો અમારી પાછળ કેમ નહીં ખવડાવ્યું તમારા ફાધર પાછળ? એ બધા અમારે અહીંયા સુરત સમાજની અંદર વસતા ભાઈઓને ખબર છે. તો હું આજે આ સમૂહ લગ્નની અંદર આટલા સમાજની વચ્ચે હું જાહેરાત કરું છું કે મેં મારા પુત્રોને કહી દીધું છે, એમને પૂછી લીધું છે અને મારી પાછળ અગિયારમું કે કાંઈ બોલાવવા નહીં. જય જ્ઞાતિભાઈ.
હાલો, આપણી વચ્ચે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી એમના વતી સોનારા સાહેબ, જે આપણા અહીંયા રાંદેરમાં પીઆઈ હતા પહેલા, પધાર્યા છે. આપણા આમંત્રણને માન આપીને ખૂબ ખૂબ ગૌરવની ક્ષણ છે. અત્યારે કાર્યક્રમના દોરને આગળ વધારીએ પહેલા હું જાહેરાત કરી દઉં કે નવ દંપતીઓને ઝડપથી અહીંયા સ્ટેજ પાસે ઉપસ્થિત થવા માટે વિનંતી. ક્રમ ક્રમાંક એક થી લઈ અને બે, ત્રણ, ચાર એ પ્રમાણે ક્રમ મુજબ નવ દંપતીઓને ઝડપથી અહીંયા સ્ટેજ પાસે ઉપસ્થિત થવા માટે વિનંતી. આમંત્રણને અતુલભાઈ સોનારા, જેઓ પીઆઈ એસજીઓ સુરત એસઓજી એમના તરફથી ઉપસ્થિત થયા છે અને ખૂબ સારી લાગણી આપણા સમાજ સાથે, આપણા સમાજના લોકો સાથે જેઓ ધરાવે છે એવા ગુજરાત પોલીસના અધિકારી શ્રી અતુલભાઈ સોનારા, એમનું આપણે શબ્દોથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાહેબનું સન્માન કરવા માટે હું શ્રી ભરતભાઈ વાઘેલા, વસરામભાઈ ચૌહાણ તથા ચંદ્રેશભાઈ જાવિયાને વિનંતી કરીશ કે સાહેબને મોમેન્ટો, બુકે અને ખેસ આપીને સન્માનિત કરશે. સાહેબને જ્યારે આપણે ફોનથી વાત કરેલી કે સાહેબ સમૂહ લગ્નનો પ્રસંગ છે, એટલે સાહેબે કહ્યું કે હું ચોક્કસથી આવીશ અને સાથે તમારે સમૂહ લગ્ન બાબતે કંઈ પણ મારી જરૂર હોય, કંઈ પણ મદદ, કંઈ પણ સૂચન કે ભલામણ કરવાની હોય તો મને ગમે ત્યારે ફોન કરજો, હું એક ફોનથી તમારું સમાજનું કાર્ય હું કરાવી દઈશ. તો ખૂબ સરસ એવી આપણી સોનાર સાહેબની લાગણીઓ એને આપણે અહીંયા બિરદાવીએ છીએ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. હું ફરીને નવ દંપતીઓને વિનંતી કરીશ કે ઝડપથી સ્ટેજ પાસે ઉપસ્થિત થશે. આપણા નવ દંપતીઓ એમને અહીંયા સર્ટિફિકેટ અને એક ગ્રુપ ફોટો પાડી અને ત્યારબાદ આપણે વિદાયની ઘોષણા કરવાની હોય તો અણવર અને એમના સગાવાલાને ખાસ વિનંતી કે અમારી સૂચના પહોંચાડે. ક્રમાંક એક, બે, ત્રણ થી પાંચ, ત્યારબાદ છ થી દસ એ રીતે ઝડપથી નવ દંપતીઓ અહીંયા ઉપસ્થિત થવાનું માટે વિનંતી કરું.
સોનારા સાહેબ સાથે એમની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ વિનંતી કે સ્ટેજ ઉપર આવશે તમામ સદસ્યો. પ્રિન્સ કન્સ્ટ્રક્શન વતી હિતેશભાઈ પરમાર એવો સોનારા સાહેબ અમને એમની ટીમનું સન્માન કરવા માંગે છે, તો પ્રિન્સ કન્સ્ટ્રક્શન હિતેશભાઈ. મેં ઘણા વર્ષોથી જોયું છે કે સુરત પોલીસ અને જે અધિકારીઓ સાથે આપણો વિસ્તાર સંકળાયેલો હોય તેઓ હંમેશા એવો પ્રયત્ન કરે છે કે લગભગ મોટાભાગે આપણે પોલીસની એવી ઇમેજ જોયેલી છે કે ગમે ત્યારે ગુનો બને ત્યારે આપણે પોલીસને યાદ કરીએ અને અધિકારીઓ આવે અને કાયદો નિયંત્રણ કરે અથવા તો ગુનાનો ઉકેલ લાવે, ગુનેગારોને જેલના સળિયાઓ પાછળ લઈ જાય. આ ઇમેજ આપણે પોલીસની જોયેલી છે. પણ જે છેલ્લા ઘણા વર્ષોથી અધિકારીઓને અમે જોયેલા છે કે હંમેશા સતત એક એવો મેસેજ આપવાનો પ્રયત્ન કરે છે કે પોલીસના જે અધિકારીઓ છે એ પણ તમારી અને મારી વચ્ચેમાંના જ એક છે, તેઓ પણ સમાજના જ એક અભિન્ન અંગ છે અને સમાજને પણ વિવિધ રીતે ઉપયોગી થવા માટે હંમેશા એ પ્રયત્નશીલ હોય છે. આ ઇમેજ એ ખરેખર આપણી આ ગુજરાત પોલીસની એક સરાહનીય અને વંદનીય છે. નવદંપતીઓને વિનંતી ઝડપથી અહીંયા સ્ટેજ પાસે ઉપસ્થિત થશે. હવે તમારો જ કાર્યક્રમ બાકી છે, અમારું પૂરું થઈ ગયું અને નવદંપતીઓ ઝડપથી આવશે, ત્યારબાદ આપને અહીંથી સર્ટિફિકેટ, ગ્રુપ ફોટો આપી અને જમણવાર માટે તમને જવા માટેની પરમિશન મળશે. એટલે ભાઈ મારી સામે નહીં જોવો, હું આ ત્રીજી વાર કહું છું, નવદંપતીઓને ઝડપથી વિનંતી, સ્વયંસેવકો, કારોબારી સદસ્યો ઝડપથી ત્યાં મંડપ વાઇઝ ભલામણ કરવાનું ચાલુ કરે ખૂબ ઝડપથી. હવે કારોબારી સદસ્યોને વિનંતી કે આ જે મોનિટર છે એને થોડા એડજસ્ટ કરી અને ચાર સોફા એ આગળ દંપતીઓ માટે મૂકવાના છે. ક્રમાંક નંબર એક, જેમના પણ તમારા માટે તો આવ્યા છે, તમારા નામ પાછા બોલી પછી તમે આવશો એવું છે ભલા માણસ? હે, ક્રમાંક નંબર એક સાહેબ, બે શબ્દો આશીર્વાદના આપીને આવો ને સાહેબ, આવો. બે બે મિનિટ જો આપને અનુકૂળ હોય સાહેબ તો પ્રસાદ લઈને જજો બધા. થોડો બધા સહયોગ આપજો ઝડપથી. આપણે લાલ કલરના સોફા મારી ગણતરી મૂકી દઈએ તો સારું પડશે. ચાર સોફા જેની ઉપર દંપતીઓ બેસી શકે.
Thank you, God gift. હવે મહેમાનશ્રીઓને સૌને વિનંતી કે ભોજન ગ્રહણ કરીને જશો. અમારા ત્યાં આપ સૌ માટે મહેમાન વિભાગમાં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમામ મહેમાનશ્રીઓને વિનંતી કે સમાજ ભવન ખાતે ભોજન પ્રસાદ લઈ અને આપ અહીંથી વિદાય લેશો. ફરીવાર આપ સૌનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે સૌ મહેમાનો પોતાના કિંમતી સમયમાંથી સમય ફાળવી અને અહીંયા ઉપસ્થિત થયા. ક્રમાંક એક, હવે એમને સર્ટિફિકેટ આપવા માટે હું જેમના પણ વડીલોના નામ બોલું તેઓ ઝડપથી નીચે સ્ટેજ પાસે આવશે. ક્રમાંક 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 બે, ત્રણ, ચાર, પાંચ જે પણ દંપતીઓ આવી ગયા છે તે જરા મને અહીંયા એમના અણવર નોટિસ કરતા જજો. દંપતી ક્રમાંક એક, મંડપ નંબર એક, ચિરંજીવી મોહિત, ચિરંજીવી પૂજા, એમને પ્રમાણપત્ર આપવા માટે હું શ્રી દલુભાઈ ચાવડા અને શ્રી વીરજીભાઈ વાઘેલાને વિનંતી કરીશ કે ક્રમાંક નંબર એક ત્યાં જ ઉભા રહેજો. આર્ય દલુભાઈ ચાવડા અને વીરજીભાઈ વાઘેલા એમને વિનંતી કરીશ કે દંપતીને પ્રમાણપત્ર આપી અને આશીર્વાદ આપશે. આપણા જે કેમેરા છે અને વિડીયોગ્રાફી છે એમને વિનંતી કે અહીંયા તમારે નીચેથી જ એમને પ્રમાણપત્ર આપતા હોય એ રીતે ફોટો લઈ અને સ્ટેજ ઉપર નવદંપતીને મોકલવાના છે. શ્રી કિશોરભાઈને વિનંતી કે નવદંપતીઓને કઈ રીતે બેસવાનું છે એમના માટે ફક્ત કિશોરભાઈ એક આગળ ઉભા રહેશે, બાકી બધા આપણે રસ્તામાંથી જગ્યા કરી આપશું. માર્ગદર્શિત કરતા જાઓ. ત્યારબાદ મંડપ ક્રમાંક બે, ચિરંજીવી મહેશ અને ચિરંજીવી રિદ્ધિ, જેમને આશીર્વાદ રૂપી સર્ટિફિકેટ આપવા માટે હું શ્રી આર બી ગોહિલ સાહેબ અને શ્રી નારાયણભાઈ ગોહિલ સાહેબ એમને વિનંતી કરીશ. નારાયણભાઈ ગોહિલ અને આર બી ગોહિલ સાહેબ ક્રમાંક બે.
ત્યારબાદ મંડપ ક્રમાંક ચાર, ચિરંજીવી આશીષ અને ચિરંજીવી પાયલ, એમને પ્રમાણપત્ર આપવા માટે હું સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી અજીતભાઈ ગોહિલ અને શ્રી અશોકભાઈ પરમારને વિનંતી કરીશ. ત્યારબાદ ક્રમાંક મંડપ ક્રમાંક પાંચ, ચિરંજીવી પ્રતીક અને ચિરંજીવી અંકિતા, એમને સર્ટિફિકેટ આપવા માટે હું શ્રી બાબુભાઈ ટાંક અને વિનોદભાઈ રાઠોડને વિનંતી કરીશ. બાબુભાઈ ઉપસ્થિત હોય તો ઝડપથી આવશે, જો તેઓ ગેરહાજર હોય તો નિલેશભાઈ ટાંક, વિનોદભાઈ રાઠોડ ઝડપથી આવશે. શ્રી બિપિનભાઈ રાઘવાણી, જે મિત્રો હાજર હોય તે ઝડપથી સન્માન કરશે. નિલેશભાઈ ટાંક અને બિપિનભાઈ રાઘવાણી. તો નિલેશભાઈ અનુપસ્થિત હોય તો વશરામભાઈ જોડાશે. ત્યારબાદ ક્રમાંક નંબર છ, ચિરંજીવી ઉમેશ, ક્રમાંક મંડપ ક્રમાંક છ, ચિરંજીવી ઉમેશ અને ચિરંજીવી આરતી, એમને સન્માનિત કરવા માટે શ્રી વસંતભાઈ મારુ અને ડાયાભાઈ રામપરિયાને વિનંતી કરીશ. ત્યારબાદ મંડપ ક્રમાંક સાત, ચિરંજીવી પ્રતીક, ચિરંજીવી મનસ્વિની, તેમને સન્માનિત કરવા માટે હું શ્રી દિનેશભાઈ ચોટલિયા અને નરેશભાઈ ચોટલિયાને વિનંતી કરીશ. નરેશભાઈ અનુપસ્થિત હોય તો હરિભાઈ, નરેશભાઈ હા છે છે. ત્યારબાદ મંડપ ક્રમાંક આઠ, ચિરંજીવી મહેશ, ચિરંજીવી નેહા, એમને સન્માનિત કરવા માટે હું શ્રી ભરતભાઈ વાઘેલા અને કિશોરભાઈ ટાંકને વિનંતી કરીશ. જે ઉપસ્થિત હોય તે ઝડપથી આવજો, ન ઉપસ્થિત હોય તો જણાવજો. ત્યારબાદ મંડપ ક્રમાંક નવ, એમને સર્ટિફિકેટ આપવા માટે ચિરંજીવી મેહુલ અને ચિરંજીવી ઉર્વી, હું શ્રી છબીલભાઈ આવશે. જયેશભાઈ.
જયેશભાઈ ચોટલિયા આવશે. ત્યારબાદ ચિરંજીવી દસ ક્રમાંક મોહિત, નવ નંબર આપી દીધો ને મેં, નવ ક્રમાંક નવ, દસ નંબર આવ્યા ને નવ, ચિરંજીવી મેહુલ, ચિરંજીવી ઉર્વી. મેં નામ આપ્યું પણ કઈ વાંધો નહીં, હવે એક વાગ્યો છે, તડકો થયો થાય, કઈ વાંધો નહીં, બરાબર. બધા ભૂખ્યા થાક્યા છે. કાલે રાત્રે બે વાગ્યા સુધી હજી અહીંયા ફોટા ગ્રુપમાં હતા કે બધા કામ કરે છે, એટલે બધા અમારા કારોબારી થાક્યા છે હવે. ત્યારબાદ ક્રમાંક દસ ચિરંજીવી મોહિત, ચિરંજીવી શિવાની, દસ ક્રમાંક દસ, જેમાં હું સુનિલભાઈ મિસ્ત્રી અને કિશોરભાઈ ખોલિયાને વિનંતી કરીશ. આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, એમના ધર્મપત્નીની તબિયત નાદુરસ્ત હોવાથી સાહેબ ઉપસ્થિત થઈ શક્યા નથી, પણ એમણે સંદેશ આપ્યો છે કે નવદંપતીઓને મારા આશીર્વાદ અને નવા લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું છું. તો આપણે સાહેબની પણ અહીંયા ખાસ નોંધ લઈએ છીએ. ત્યારબાદ મંડપ ક્રમાંક અગિયાર ચિરંજીવી અજય, ચિરંજીવી સ્નેહલ, એમને સર્ટિફિકેટ આપવા માટે હું રોહિતભાઈ સાપરિયા અને ચંદ્રેશભાઈ જાવિયાને વિનંતી કરીશ. ત્યારબાદ મંડપ ક્રમાંક બાર ચિરંજીવી ચેતન અને ચિરંજીવી નિશા, એમને સર્ટિફિકેટ આપવા માટે છબીલભાઈ ચુડાસમા અને અને અજયભાઈ ટાંક. અજયભાઈ ટાંક અને છબીલભાઈ ચુડાસમા. અજયભાઈ ગેરહાજર હોય તો હું સાગર ગોહિલને વિનંતી કરીશ. પરેશભાઈ ગોહિલ.
આપણા લોકલાડીલા ધારાસભ્ય એવા શ્રી પૂર્ણેશભાઈ મોદી સંજોગોવશાત નથી આવી શક્યા, પણ આપણા સમાજ સાથે ખૂબ જ નજીકથી જોડાયેલા છે અને જ્યારે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ સંભાળતા હતા ત્યારે આપણા પંથકમાં એમણે જીરાગઢ અંબાળાનો રોડનું કામ મંજૂર કરાવ્યું હતું, જેની કિંમત હતી આશરે બે કરોડ ત્રીસ લાખ રૂપિયા. અને ત્યારબાદ માધાપર ટુ બાલંબા એ રોડ પણ એમણે મંજૂર કરાવ્યો હતો, જેની કિંમત અંદાજે પોણા બે કરોડ રૂપિયા થતી હતી. આ બદલ સમાજ એમનો આભારી છે અને નોંધ લે છે એમના કાર્યની.
ત્યારબાદ મંડપ ક્રમાંક તેર ચિરંજીવી રાહુલ, ચિરંજીવી હિંકલ, એમને સર્ટિફિકેટ આપવા માટે હું ઘનશ્યામભાઈ રાઠોડ અને હાલાર સમૂહ લગ્ન સમિતિના પ્રમુખને વિનંતી કરીશ. ત્યારબાદ મંડપ ક્રમાંક ચૌદ ચિરંજીતા, એમને સન્માનિત કરવા માટે અમારા શિક્ષણ સમિતિના જે પણ સભ્યો જે સેવામાં હતા ત્યાં જો સેવામાંથી ફ્રી થઈ ગયા હોય તો ઝડપથી સ્ટેજ પાસે ઉપસ્થિત થશે. માટે હું મહિલા મંડળમાંથી જીનલબેન અને જીનલબેન અને આશાબેનને વિનંતી કરીશ કે સન્માનિત કરશે. ત્યારબાદ મંડપ ક્રમાંક પંદર ચિરંજીવી મયુર અને ચિરંજીવી પૂજા, એમને સન્માનિત કરવા માટે હું શ્રી ધર્મેશભાઈ કુકડિયા અને શ્રી કિરીટભાઈ રાઠોડ માસ્તર સાહેબને વિનંતી કરીશ, ઉપસ્થિત હોય તો ઝડપથી આવશે. જો ઉપસ્થિત ન હોય તો સોનલબેન અને અરુણાબેનને વિનંતી કરીશ.
સોનલબેન ને અરુણાબેન, જલામાબેન આવી જાઓ.
સોળમા ક્રમાંકના નવયુગલ દંપતી છે ચિરંજીવી સાગર અને ચિરંજીવી પ્રીતિ, એમને સર્ટિફિકેટ આપી સન્માનિત કરશે શ્રી ઘનશ્યામભાઈ પરમાર અને દાતા શ્રી કેતનભાઈ મારુ.
ઓલા લાઈનમાં ઉભા રહેજો, બધા સરખા ફોટો આવે.
વીરને ઝરી ભરેલા સાફારે, વીરને જોટાળી બંદૂક,
કારોબારી સભ્ય હોદ્દેદાર ઉપર આવી જાય.
વીરને તલવારે ત્રણ ફૂલકારે, વીરને રૂમાલે રતન, વીરને તલવારે ત્રણ ફૂલકારે, વીરને રૂમાલે રતન, વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, વીરને ઝરી ભરેલા સાફારે, વીરને જોટાળી બંદૂક.
કારોબારી સભ્ય, હોદ્દેદાર, ટ્રસ્ટીશ્રીઓ.
યવનની કોયલ રે તારો હરવો છે હાથ, એનો હરવો છે હાથ, લાદીનો ભીનેરો છે વાન, એનો હરવો છે હાથ, લાદીનો ભીનેરો છે વાન, વનની કોયલ રે તારો હરવો છે હાથ, વનની કોયલ રે તારો હરવો છે હાથ. વીરના બાપુ રે એનું જબરું છે નામ, એ વીરના બાપુ રે એનું જબરું છે નામ, એમનું જબરું છે નામ, એમનું ડાયરામાં માન, એમનું જબરું છે નામ, એમનું ડાયરામાં માન, વનની કોયલ રે તારો હરવો છે હાથ, વનની કોયલ રે તારો હરવો છે હાથ. રતન.
આપ સૌ પ્રભુતામાં પગલાં પાડી રહેલા નવદંપતીઓને ગુર્જર ક્ષત્રિય સમાજ તમારી હેપી મેરિડ લાઈફ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે.
Many many heartiest congratulations to you all newly married couple. Thank you. Gurjar Kshatriya Samaj Surat દ્વારા આયોજિત સાડત્રીસમાં સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત અમારા આમંત્રણને માન આપીના સૌ મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ, સમૂહ લગ્નમાં જોડાયેલા નવદંપતીઓ, અમારા સૌ વિભાગીય મંડળો અને તમામ રીતે તન મન ધનથી સહયોગી થનાર નાના મોટા સૌ કોઈ.